Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના મોરડીયા ગામ પાસેથી પસાર થતા એક કોતરમાં રાજુભાઈ રમેશભાઈ નાયક નામનો એક યુવાન તણાયો હતો. ત્રણ દિવસ પહેલા એટલે કે રવિવારે આ યુવાન તણાયો હતો અને પંદર કિલોમીટર દૂર ધામસિયા ચેકડેમમાંથી એનો મૃતદેહ મળી આવ્યો છે. પોલીસે આ મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવી એના પરિવારજનોને સોંપ્યો હતો. નસવાડીના ધામસિયા ચેકડેમમાંથી માંડ માંડ તેનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. વિગત એવી છે કે સોઢલિયા જૂથ ગ્રામ પંચાયત અંડરના પચીસ ઓગસ્ટના રોજ મોરડીયા ગામે આવાસ ફળિયામાંથી વચ્ચે વચ્ચેથી પસાર થઈ રહ્યો છે. કોતર અવર જવર માટે બનાવવામાં આવેલું છે, લો લેવલ કોઝવે. મોરડીયા ગામના રહેવાસી નાયક રાજુભાઈ રમેશભાઈ પાંત્રીસ વર્ષના પચીસ ઓગસ્ટના રોજ બપોરે બાર વાગે વરસાદનું પ્રમાણ ઓછું થવાથી કોઝવે પછી મર્યાદિત પાણી હોય પોતાના અંગત કામસર મોરડિયા ગામમાં એક દુકાન આવેલ છે, ત્યાં તેમનું કામ એમને સામાન લેવા ગયા હતા. ત્યાંથી તેઓ પરત ફર્યા ત્યારે અચાનક જ પાણી આવ્યું હતું. સરપંચ ફળિયામાં વસવાટ કરતા બીર લક્ષ્મણભાઈ ભરતભાઈ જેઓ સત્યાવીસ વર્ષના પોતાની માલિકીના ખેતરમાં જતા હતા, તે દરમિયાન વરસાદનું પ્રમાણ વધારે હોવાથી લો લેવલ કોઝવે પરથી પસાર થતા તે દરમિયાન બંને ઈસમો શારીરિક સંતુલન ગુમાવી બેઠા હતા. આ ઈસમો પાણીના પ્રવાહમાં તણાઈ ગયા હતા. તે પૈકી ભીલ લક્ષ્મણભાઈ ભરતભાઈ તેઓ તરતા આવડતું હોવાથી ત્યાંથી નીકળી ગયા હતા, જ્યારે રાજુભાઈ નાયક છે તેઓ કોતરના ધસમસતા પ્રવાહમાં તણાઈ ગયા હતા. જેઓનો મૃતદેહ ત્રણ દિવસ પછી ધામસિયા ચેકડેમ પાસેથી મળી આવ્યો હતો. તેમને રેસ્ક્યુ પણ માંડ માંડ કરવામાં આવ્યું હતું.
હા, ના નીકળે, કમ્પ્લીટ જ ગઈ હવે હવે.
ના, નહીં નીકળે, નહીં નીકળે. પાણી પાણીમાં છે. હા, મેં મારું લોકેશન મોકલી આપું, બરાબર? લોકેશન મોકલી આપો વોટ્સઅપમાં.
અને વજન જોઈએ, વજન જોઈએ, વજન.
હા, વાંધો નહીં.